Hello guys, good morning. Good morning. આજે આપણે આવી ગયા છે વિસ્તારમાં સૂર્યનારાયણના દર્શન કરવા માટે. જોઈ દો, આ એનું લોકેશન આવું છે. કે આપણો મકર સંક્રાંતિનો વિડીયો આવી ગયો છે. ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. કોમેન્ટ કરજો કેવો લાગ્યો તો વીડિયો.
દેખાડજે. આપણે એક સમય આ ગાડી લાવવાની છે હો ફાઇનલી. જો ભાઈ, હોલસેલ છે અહીંયા ભાઈ, સેલ લાગી ગયા, લેવો હોય. આ સરકારને બિલ જ નહીં આવતો ભાઈ. જો અંધારું પડે છે સરકારને, અહીંયા લાઈટ બાઈટ નથી કરતી. ફાઇનલી ગાઈસ, આપણે ટાટામ પહોંચી ગયા છે. આપણા ગામનો નજારો જોઈ લ્યો તમે.
કેટલા ફોલોવર છે?
ગામમાં નીણ નાખી લાગે છે હો ભાઈ.
હજી આજ પગ વગાડે.
અમારા ગામમાં જે દાંત.
દેખાડો તમને.
હરખો લઈ જાય.
અમારા ભાઈ જો પંચર કરાવવા જાય છે, જો જાય જો જાય જો જાય જો જાય.
એને એને હરખો લઈ જાય, હરખો દેખાડો.
આપણે ઘરે પહોંચી પહોંચવા આવ્યા છે બે. જો આપણું ઘર દેખાય સામે. હાલો ગાઈસ, ઘરે પહોંચીને મળી, આપણે વાડીએ જવાનું છે. ચાલ હવે આપણે જવાનું વાડીએ. આ ટિફિન લઈને આવો, આપણે ટિફિન લઈ લીધું છે બપોરનું. ઓકે, વાડીએ જઈને મળીએ. અને હલો ગાઈસ, આપણે વાડીએ પહોંચી ગયા છે. જો તમે આપણો હોળી મોટર ચાલુ કરી દેવી છે. આપણે ઘઉં પાવાના છે. હાલો પછી આગળ મળીએ તમને. હાલો ગાઈસ, એમ પાણી વાળવાનું છે. આપણે આપણે આવી ગયા હતા તરત હવે ધીરે ધીરે છે આપણે પાણી વાળવા પહોંચી ગયા છે વાડીએ. અને આપણે પાણી વાળવાનું છે ચાર વાગ્યા સુધી. આપણા ઘઉં છે, ત્રીજું પણ છે. વિડીયો ગમે તો કોમેન્ટ કીજો. ઓકે ગાઈઝ, હાલો ગાઈઝ, પ્રસાદી લેવા વી આવો બધા. અને તમે ખાતા હોય તો કોમેન્ટ કરજો. અને યુટ્યુબ વિશે જો તમે કાંઈ એડિટિંગ છે, પર્સનલ બીજી કાંઈ વાતો જાણતા હોય તો મને કોમેન્ટ કરજો. મને તો બહુ એટલી બધી ખાસ ખબર નથી, પણ તમે જાણતા હોય તો કોમેન્ટ કરજો. આપણે તમારો એક્સપિરિયન્સ લઈશું થોડોક, તમે કેટલુંક જાણો છો એ તે આપણે અનુભવ કરીશું જિંદગીમાં આગળ વધવા માટે. ઓકે, વિડીયો ગમે તો લાઇક શેર કોમેન્ટ કરી દેજો. અને અનુભવ. હલો ગાઈસ, જય માતાજી, રામ રામ સીતારામ. આજનો બ્લોગ અહીંયા એન્ડ થાય છે. વાગી ગયા છે પાંચ અને આજે આપણે બ્લોગ અહીંયા એન્ડ કરી દેવી છે. ઘઉંમાં પાણી વળાઈ રહેવા આવ્યું છે. આ એક આડિયો બાકી રહ્યો છે, આ એક બાકી છે, આ બે જવા આવ્યું છે. વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે અહીંયા વિડીયો વિડીયોને અંત આપી છે. જય માતાજી બધાને, રામ રામ ને સીતારામ.